નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસને વારસે ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા એરંડાના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચાલો મિત્રો જાણી લઈએ એરંડાના તાજા બજાર ભાવ. રાજકોટ એક હજાર અઠ્ઠાવન રૂપિયાથી અગિયારસો સિત્તેર રૂપિયા, પાટણ અગિયારસો પંચોતેર રૂપિયાથી બારસો ને બાર રૂપિયા, મહેસાણા અગિયારસો પચાસ રૂપિયાથી બારસો ને અગિયાર રૂપિયા, ડીસા અગિયારસો એકાણું રૂપિયાથી બારસો ને દસ રૂપિયા, બોટાદ અગિયારસો વીસ રૂપિયાથી અગિયારસો પચાસ રૂપિયા, સિદ્ધપુર અગિયારસો એક્યાસી રૂપિયાથી અગિયારસો પચાસ રૂપિયા, અમરેલી નવસો બાવન રૂપિયાથી અગિયારસો એકવીસ રૂપિયા, જામજોધપુર એક હજાર એક રૂપિયાથી અગિયારસો એકોતેર રૂપિયા, ભાવનગર એક હજાર એકત્રીસ રૂપિયાથી અગિયારસો ત્રેવીસ રૂપિયા, વિસાવદર એક હજાર પચાસ રૂપિયાથી અગિયારસો એકત્રીસ રૂપિયા, જેતપુર અગિયારસો દસ રૂપિયાથી અગિયારસો એકવીસ એક્યાસી રૂપિયા, જૂનાગઢ એક હજાર રૂપિયાથી અગિયારસો નેવું રૂપિયા, વાંકાનેર અગિયારસો એંશી રૂપિયાથી અગિયારસો નેવું રૂપિયા, જામનગર એક હજાર પચાસ રૂપિયાથી અગિયારસો એંશી રૂપિયા, જસદણ આઠસો પચાસ રૂપિયાથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, થરા અગિયારસો નેવું રૂપિયાથી બારસો ને દસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા એરંડાના ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.